વિસનગર પાલિકાની મનમાની, ભાજપની બદનામી, ખુલ્લી ગટરો અને ખરાબ રસ્તાઓથી જનતા પરેશાન. વિસનગરના વિવિધ વિસ્તારોમાં ખુલ્લી ગટરો, રોડ ઉપર ગટરનું ગંદુ પાણી, ઉબડખાબડ રસ્તાઓ નગરપાલિકાની વિકાસની વાસ્તવિકતા વર્ણવી રહી છે. આજના વિશેષ અહેવાલમાં વિસનગર પાલિકાની પોલ ખોલવા જઈ રહ્યા છીએ. પાલિકાના સત્તાધીશો ખુરશીમાં બેઠા બેઠા ઓર્ડર તો કરી દે છે, પરંતુ કેવી કામગીરી થાય છે તે જોવાની તસદી પણ લેતા નથી, જેના જાગતા પુરાવા આજે દર્શક મિત્રો અમે તમને બતાવીશું. વિસનગરના કમાણાચાર રસ્તા નજીક શાહીન પાર્ક સોસાયટી પાસે ગટરના પાણી રસ્તા પર વહી રહ્યા છે અને ગટરનું ઢાંકણું જમીનથી ઊંચું બનાવતા અકસ્માતનો પણ ભય રહેલો છે, જેને લઈને એક વિદ્યાર્થીએ પોતાની વેદના કેમેરા સમક્ષ ઠાલવી છે.
અહીંયા કેવું થાય છે, રોજ સવારે ટ્રાફિક બહુ થઈ જાય છે. ટ્રાફિકના કારણે મોટા મોટા ટ્રક આવે છે. આગળ પણ રસ્તો બ્લોક કરી દીધો, અહીંયા પણ બ્લોક કરી દીધો. તો અમારા છોકરા નાના, અમે તો બરાબર છીએ, મોટા છીએ, પણ જે નાના છોકરા સાયકલ લઈને આવે છે એ બે ત્રણ વાર ઠોકાતા ઠોકાતા રહી ગયા. આ તો સારું હતું તે અમે બધા એમની જોડે ને જોડે હતા, નહીંતર એમનો તો બેલેન્સ ના રહે, બેલેન્સ બગડી જાય તો પછી સરકાર તો એવું જ કહેવાની કે આ રસ્તોનો કોમ ચાલે હ. ભૂલ પેલાની ના ગણાય કે છોકરાની ના ગણાય. આ બગડ્યું એનું કારણે આ ખાડા થઈ ગયા, રોજ પંચર પડી જાય સાયકલોમાં. અમે તો 3-3 કિલોમીટર દૂરથી સાયકલ ચલાવીને આવીએ છીએ. અમારે તો હવાર હોત બે ટાઈમ તકલીફમાં ને તકલીફમાં જ રહીએ ને. હવા પૂરા પૂરા કરાવવાનું, ભણ ભણ કરવાનું અમારે.
અન્ય જગ્યાઓની વાત કરીએ તો એમએન કોલેજ પાસે ગટરના ઢોકણા તૂટેલા જોવા મળી રહ્યા છે. હાલ ત્યાંથી મોટી સંખ્યામાં વાહનો પસાર થતા હોય ત્યાં પણ અકસ્માતનો ડર રહેલો છે. ડેણપ રોડ પર ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે અને લોકો ગંદકીમાં પસાર થવા અને જીવવા મજબૂર બન્યા છે. ભાજપ સરકાર ગ્રાન્ટ તો ફાળવી દે છે, પણ સ્થાનિક તંત્ર નિષ્ઠાપૂર્વક કામ કરતું ન હોવાથી સરકાર અને ધારાસભ્યની બદનામી થઈ રહી છે. Bureau report, Visnagar.